નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ દસ દસ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આ જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર પચાસથી છવ્વીસો અઢાર, ઈસબગુલ જે છે સોળસો સિત્તેરથી પચીસો અઢાર, તલ સફેદ જે છે સત્તરસો પિસ્તાલીસથી ઓગણીસો બાર, રાયડો જે છે બારસો ઓગણત્રીસથી બારસો છપ્પન, જીરું જે છે બે હજાર નવસોથી બેતાલીસો પચાસ, પછી છે મેથી જે છે નવસો અગિયારથી નવસો એકવીસ, અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો એકવીસથી ચૌદસો એકવીસ, સુવા જે છે એક હજાર દસથી પંદરસો પચાસ અને વરિયાળી જે છે એક હજારથી ચાર હજાર નેવું. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.